નમસ્કાર dhoran છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે, આ દિવાળી ગૃહ કાર્યનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ વિષય વાઇઝ સોલ્યુશન નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. આપેલા ચિત્રોના સંસ્કૃત નામ લખો. તો પેલું તો તમને બકરી દેખાય, બકરીને કહેવાય મેષ. બીજો છે નોળિયો, તેને કહેવાય નકુલહ. ત્યાર પછી ચાવી છે એને કહેવાય કુંચિસ્કા. ત્યાર પછી ઘડિયાળ છે એને કહેવાય ઘટી. ત્યાર પછી બળદગાડું છે એને કહેવાય શકટમ. ત્યાર પછી દાંતરડું છે તો એમાં લવિત્રમ. ત્યાર પછી દંત્ય છે, કર્ણમ છે, નેત્રમ છે, ઓષ્ઠ્ય અને જીહ્વા. અને આનું તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. ચાલો એમના પછી બીજું છે ભવતુ ભારત કાવ્ય સુંદર અક્ષરે લખવાનું છે. ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સમજુતમ યુક્તિ સમજુતમ શક્તિ યુક્તિ સમજુતમ ભવતુ ભારતમ શાસ્ત્રધારકમ શસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. ત્યાર પછી નીચે આપેલા ગુજરાતી અંકોને સંસ્કૃત લખવાનું છે. તો એકનું એક, બે નું દ્વે, ત્રણનું ત્રેણી, ચારનું સતવારી, પાંચનું પંચવ અને છ નું છ નું ચષ્ટ ચષ્ટ, સાતનું સાત, આઠનું અષ્ટ, નવનું નવ, દસનું દસ, અગિયારનું એકાદશ અને અગિયાર બારમાનું છે દ્વાદશ. ત્યાર પછી શ્લોક પૂર્તિ કરવાની છે. હસ્ય તસ્ય થી લઈ અને કી પ્રયોજન. તો હસ્ય તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કણદસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણે હ કી પ્રયોજનમ. ત્યાર પછી બીજું છે કાક હ અને કૃષ્ણ. તો પીકઃ કૃષ્ણકા જોરહ પીપ પીક કાક્યો વસંત સમય પ્રાપ્ત નાકઃ કાકઃ. ત્યાર પછી પ્રોજેક્ટ વર્ક છે મિત્રો, એ તો હવે તમે નૂતન વર્ષા અભિનંદનની છૂટ આપતા હોય એવી વસ્તુ કરવાની છે અને એ બધું તો તમને આવડતું જ હોય છે. ત્યાર પછી રંગોળીનું ચિત્ર છે, એમાં તમારે રંગ પૂરવાનો છે, આમાં તમારે જી પૂરવા હોય તમે પૂરી શકો. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ dhoran છ નું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.